હલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારા કિચનમાં. આજે આપણે બનાવવાના છીએ ગલકાનું શાક. તો ગલકાનું શાક બનાવવા માટે અહીંયા મેં 250 ગ્રામ જેટલા ગલકા લીધા છે અને ગલકા ફ્રેશ તાજા જ એકદમ લેવાના છે, જેથી કરીને શાકનો ટેસ્ટ વધારે સારો આવે. તો હવે આપણે ગલકાને છોલી લેવાના છે, એટલે ઉપરની છાલનો ભાગ કાઢી લેવાનો છે. તો આવી રીતે છોલણિયાની મદદ વડે ઉપરનો જે છાલનો ભાગ છે એ બધો કાઢી લેવાનો છે. તો આવી રીતે પેલા બધા ગલકાને છોલી લેશું. તો બધા ગલકાને મેં છોલી લીધા છે અને ઉપર નીચેનો જે ડીટિયાનો ભાગ છે એ કાઢી લીધો છે. હવે આપણે ગલકાનું એકદમ ઝીણું કટિંગ કરવાનું છે. આવી રીતના એકદમ ઝીણું કટિંગ કરવાથી ઝડપથી ગળી જાય છે અને શાક છે એ ઝડપથી બની જાય છે, એટલે એકદમ ઝીણું કટિંગ કરશું. તો આવી રીતના બધા ગલકાનું પહેલાં ઝીણું કટિંગ કરી લેશું. તો અહીંયા ગલકાનું મેં એકદમ ઝીણું કટિંગ કરી લીધું છે. હવે આપણે ગલકાના શાકનો શાકના વઘાર માટે 3 મોટી ચમચી તેલ મૂક્યું છે મેં, ગરમ થઈ ગયું છે.
તો અહીંયા
હવે આપણે શાકનો વઘાર કરીશું. અડધી ચમચી પહેલા રાઈ ઉમેરવાની છે. રાઈ ફૂટી જાય એટલે ખાંડેલું લસણ ઉમેરવાનું છે. ત્યારબાદ હિંગ ઉમેરશું. ત્યાર પછી હળદર પાવડર ઉમેરવાનો છે. ગલકાના ટુકડા કરી લીધા છે એ ઉમેરી દેશું. જરૂર મુજબ મીઠું ઉમેરી દેશું. બધું બરાબર મિક્સ કરીને 2 મિનિટ તેલમાં જ આમ જ ખુલ્લા ચડવા દેવાના છે. તો 2 મિનિટ તેલમાં ચડવા દેશું. તો આવી રીતના 2 મિનિટ તેલમાં ચડવા દેવાથી ગલકા 15થી 20% જેટલા ચડી ગયા છે. હવે આપણે મસાલા ઉમેરી દઈશું. લાલ મરચું ઉમેરશું અડધી ચમચી, ધાણા જીરું પાવડર ઉમેરશું, બરાબર મિક્સ કરી દઈશું. 5થી 7 મિનિટ જેવું આપણે ઢાંકીને ચડવા દઈશું. તો માત્ર 5 જ મિનિટમાં એકદમ સરસ ગલકા છે આપણા બફાઈ ગયા છે, ચડી ગયા છે. ગલકાના નાના નાના ફોડવા એકદમ એક રસ થઈ ગયા છે. તો ગલકાનું શાક આપણું રેડી થઈ ગયું છે. જો ગલકાના શાકની રેસીપી પસંદ આવે તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને મને કમેન્ટમાં જરૂરથી જણાવજો કે તમને આ રેસીપી